નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. રાજ્યમાં રાજનીતિ ગરમાયેલી છે. ગરમાયેલી એટલા માટે છે કેમ કે વિધાનસભાની બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. એક visavadar બેઠક છે અને એક કડીની બેઠક છે. ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. પાંચ તારીખ અંતિમ દિવસ છે ફોર્મ પાછું ખેંચવાનો. કડી અને visavadar બંનેમાં સૌથી વધારે ચર્ચા visavadar વિધાનસભાની થઈ ગઈ છે, જ્યાં આમ આદમી પાર્ટીએ ચૂંટણી જાહેર થયા પહેલા બહુ જ અગાઉથી ઉમેદવાર જાહેર કર્યા હતા, ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયા કેશુ બાપાનો સાથ લઈને માંડાવડ માર્કેટિંગ યાર્ડથી ચૂંટણીના પ્રચાર પ્રસારની શરૂઆત કરે છે અને ત્યાર પછી ઘણી બધી વખતે કેશુ બાપાનું નામ લઈ અને ચૂંટણીમાં પ્રચાર કરે છે, ગામડે ગામડે ફરે છે. ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલની જાહેરાત કરી અને કોંગ્રેસે નીતિનભાઈ રાણપરિયાની જાહેરાત કરી. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, સિનિયર જર્નલિસ્ટ કૌશિકભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. એમની પાસેથી visavadar સમીકરણો શું કહી રહ્યા છે એ જાણવું છે. કૌશિકભાઈ, સ્વાગત છે આપનું જમાવટમાં.
નમસ્કાર.
સર, visavadar ની ચૂંટણી અને કડીની પણ ચૂંટણી છે, પણ સૌથી વધારે ચર્ચા visavadar ની થઈ રહી છે. અને આમ જોવા જાવ તો પહેલા એક તરફી માહોલ આખો, કેમ કે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધા અને એ ગામડે ગામડે જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. એ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ કિરીટભાઈનું નામ જાહેર કર્યું. સંભવતઃ હવે આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની વચ્ચે હોય એવું લાગી રહ્યું છે. તમને શું લાગે છે, સમીકરણો શું કહી રહ્યા છે?
એકદમ બહુ સીધી સાદી વાત છે કે આમાં સીધો જંગ છે ભાજપ અને આપ વચ્ચે છે, કારણ કે કોંગ્રેસ છે ને એ ઘણા સમયથી આ વિસ્તારમાં, આમ તો જુનાગઢ જિલ્લામાં નબળી પડી છે અને ખાસ કરીને કાર્યકર્તા બહુ હતાશ છે. નેટવર્કિંગની જો વાત કરીએ તો બહુ નબળું છે અને હર્ષદ રીબડિયા જીત્યા એ આખો એક જુદો માહોલ ને પ્રશ્ન હતો, પણ એ પછી ઘણું બધું બદલાઈ ગયું છે.
હમ હમ
હર્ષદ રીબડિયા પણ હવે ભાજપમાં છે અને ગોપાલ ઇટાલિયાની જે ઉમેદવારી છે ને એ આ ચૂંટણીને બહુ ઇન્ટરેસ્ટિંગ બનાવી રહી છે.
હમ હમ
તમે વિચાર કરો કે માણસ સુરતથી અહીંયા આવે છે અને દોઢ બે મહિનાથી અહીંયા ડેરો તંબુ ગાડીને બેઠા છે, પ્રચાર કરે છે, ભાડે મકાન લઈને રહે છે અને લગભગ એને આખો મત વિસ્તાર ફરી લીધો છે અને ફોર્મ ભરાય એ પહેલા ફરી લીધો છે, એટલે એ રીતે પણ એનું બહુ મહત્વ છે અને આ આપની પોતાની એક સ્ટાઇલ પણ છે ચૂંટણી લડવાની.
હા હમ હમ હમ
હવે જો ભાજપની વાત કરીએ તો થોડું આશ્ચર્ય તો બધાને થયું છે, કારણ કે કિરીટ પટેલની પસંદગી થઈ છે, ભૂપત ભાયાણી આપમાંથી લડ્યા હતા એટલે આપને આ બેઠકમાં મજબૂત ઉમેદવાર મૂકવો જરૂરી હતો, કારણ કે એની માટે આ શરમ અને પ્રતિષ્ઠાનો બંને પ્રશ્ન છે, કારણ કે ભૂપત ભાયાણી ચૂંટાયા અને પછી ભાજપમાં જતા રહ્યા એટલે આપનું થોડુંક નાક નાક પણ કપાયું કે પાંચ ધારાસભ્યો મળ્યા હતા એમાંથી એક તો ગયા.
હમ હમ ભૂપતભાઈ તો આમ પણ સર, ભૂપતભાઈ તો આમ પણ બીજેપી પાર્ટી લાઈનના જ માણસ હતા ને?
એટલે એને ગોપાલ ઇટાલિયાને ઉતાર્યા. જી હા, એટલે એને ટિકિટ નહોતી મળી ગયા વખતે, એટલે એને રાજીનામું આપીને આપનો હાથ પકડી લીધો હતો.
હમ
પણ મુદ્દો એ છે કે કિરીટ પટેલની પસંદગી શા માટે, આ સૌથી મહત્વની વાત છે.
હમ યસ.
ગોપાલ ઇટાલિયા ઉતરા એના કારણો આપણે સમજી શકીએ છીએ, એની આગળ પણ વાત આપણે કરશું.
હમ હમ
પણ kirit patel શું કામ, આ બહુ મહત્વનો પ્રશ્ન છે. કારણ કે ભૂપત ભાયાણી જ્યારે આવ્યા ત્યારે એને પ્રોમિસ કરવામાં આવેલું હતું કે તમને ટિકિટ અમે આપશું ને પેટા ચૂંટણી લડાવશું.
યસ. હમ હમ
હવે એવું પણ નથી થયું. હર્ષદ રીબડિયા આવ્યા, એને પણ કંઈક પ્રોમિસ કર્યું હશે ઓપરેશન લોટસના જે કોઈ એના વિધિ વિધાન હોય એ વિધિ વિધાન નીચે હર્ષદ રીબડિયા આવ્યા તો એને કઈ પ્રોમિસ કર્યું હશે.
હમ
એ બંનેને કાપી અને કિરીટ પટેલને ટિકિટ આપી. આ ભાજપની એક પોતાની સ્ટાઇલ છે, જેમ આપની પોતાની સ્ટાઇલ છે એમ ભાજપની પણ પોતાની સ્ટાઇલ છે.
હમ
થોડો કાચકો આપો અને જે નામ બજારમાં બહુ ચર્ચાતા હોય એને બાદ બાકી કરી અને નવો ચહેરો, નવો તો નથી, કિરીટભાઈ પટેલ અગાઉ પણ લડી ચુક્યા છે અને રીબડિયા સામે હારી પણ ચુક્યા છે, એ જુદી વાત છે.
હમ હમ હમ
પણ મુદ્દો એ છે કે એમણે જે આંતરિક લડાઈ થઈ શકે અથવા તો ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા એ બે વચ્ચેની જે ટસલ ને નિવારવા માટે કિરીટ પટેલની પસંદગી કરી. અને kirit patel આર્થિક રીતે બહુ મજબૂત ઉમેદવાર છે, આ સમજી લેવું પડશે.
હમ હમ
એટલે એની પાછળ પડદા પાછળ પણ કાંઈ બન્યું હશે એવું આપણે માની લેવું રહ્યું. અને આ માણસ છે ને સી આર પાટીલની પણ નજીક છે, એટલે એ રીતે પણ આ બહુ મહત્વનું છે.
હમ હમ
અને પેટા ચૂંટણીમાં મુખ્યમંત્રી પોતે ઉપસ્થિત રહે, ઉમેદવારના ફોર્મ ભરાય એ માટે એ બહુ એ પણ એટલું જ મહત્વનું છે.
હમ
સામાન્ય રીતે આવું બનતું નથી હોતું. એટલે વિસાવદરની બેઠક ભાજપ માટે બહુ મહત્વની છે, કારણ કે અહીંયા અઢાર વર્ષથી ભાજપ હારતો આવ્યો છે.
નથી બનતું. યસ.
એક સમયે કેશુભાઈ પટેલનો આ અડ્ડો, એની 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 મજબૂત સીટ ગણાતી.
હમ
ત્રણ ત્રણ વારે ધારાસભ્ય ચૂંટાયા, એકવાર જીપીપી માંથી પણ ચૂંટાયા અને પછી એમણે એમણે રાજકારણમાંથી નિવૃત્તિ લીધી ને ભરત પટેલ એમના પુત્રને ટિકિટ આપીને એને બહુ બહુ સીધી સાદી ભાષામાં કહીએ તો એને હરાવવામાં જ આવે.
ચૂંટાયા હતા. હમ
અને એ પછી સતત ભાજપ અહીંયા હારતો આવ્યો છે. આ બહુ મહત્વનો મુદ્દો છે.
હમ
એટલે ભાજપ માટે આ બેઠક મેળવવી એની માટે પણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે, જેમ આપ માટે પણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે.
હમ
જી
હમ મારે પ્રશ્ન બીજો પૂછવો હતો, પણ તમે કહ્યું ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિકપણે અઢાર વર્ષથી નથી જીત્યું, સંન્યાસ વિસાવદરની અંદર છે.
જી
સત્તાની વિસાવદરની જનતાની તાસીર રહી છે કે જ્યારે પણ ઇલેક્શન હોય ત્યારે સામા પવને ચાલે છે, સત્તામાં જે હોય એને પસંદ નથી કરતું. આ વખતે છેલ્લા બે ત્રણ વખતથી જે થયું છે વિસાવદરની જનતા સાથે, પ્રતિનિધિત્વ વિહોણું રહ્યું છે visavadar, લાગે છે એવું કે આ વખતે વિસાવદરની જનતા છે એ સત્તાની સાથે જાય સામા પવનના બદલે?
નહીં, આ વિસાવદરની બેઠક છે ને બહુ આમ ઇન્ટરેસ્ટિંગ એટલે પણ છે કે અહીંયા છે ને કુરજીભાઈ ભેસાણીયા પણ અહીંથી ચૂંટાયેલા છે સ્વતંત્ર પક્ષમાંથી.
યસ યસ
પછી બીજી વાર એ કિસાન મજદૂર લોક પક્ષ, આ આજની પેઢીને ખબર નથી, સ્વતંત્ર પક્ષની એક સમયે ગુજરાતમાં બહુ બોલબાલા હતી.
ઓગણીસો પંચોતેર.
એવી જ રીતે કિસાન મજદૂર લોક પક્ષ એક વિકલ્પ તરીકે ઉભરવા માટેનો પ્રયત્ન એને કરેલો, ત્યારે પણ કુરજીભાઈ ચૂંટાણા હતા અને આ કુરજીભાઈ ત્રણ વાર ચૂંટાયા અને પાછા કેશુભાઈ પટેલ ની ત્રણ ટર્મ અહીંયા રહી છે.
હમ
કેશુભાઈ શું કામ આ બેઠક પસંદ કરી હશે, આ સમજી લેવાની જરૂર છે. વિસાવદર એવી બેઠક છે જેમ મેં કહ્યું કે ભાઈ સ્વતંત્ર પક્ષમાંથી પણ ચૂંટાયા અને કિસાન મજદૂર લોક પક્ષને પણ અહીંયા માન્યતા મળી હતી.
હમ હમ
પણ કેશુભાઈએ આ બેઠક પસંદ કરવાનું કારણ એ હતું કે અહીંયા છે ને લગભગ બે પોઈન્ટ સાઠ લાખ મતદારો છે, એમાં અડધો અડધ પટેલ મતદારો છે, અડધો અડધ પચાસ ટકા જેટલો.
હમ યસ
અને લગભગ રાજ્યની કોઈ બેઠક એવી નથી કે જ્યાં પચાસ ટકા પટેલ મતદારો હોય. એટલે કેશુભાઈ આ બેઠક સમજીને પસંદ કરી હતી.
હમ
પણ સમસ્યા એ છે કે કેશુભાઈ ગયા પછી કોઈ યોગ્ય ઉમેદવાર ભાજપને નથી મળ્યો.
હમ
હું આવું બહુ સ્પષ્ટ માનું છું ને એટલે ભરતભાઈ પટેલને ટિકિટ આપી હતી ને એમ એ એ વખતે શું બન્યું તો આપણે બધા જાણીએ છીએ. પણ એ પછી સતત આ સમસ્યા આવતી રહી અને ભૂપત ભાયાણી ને હર્ષદ રીબડિયાવાળો કેસ એટલો બધો ગૂંચવાયેલો છે કે ઓપરેશન લોટસ નીચે તોડફોડ તો ભાજપે કરી, પણ હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણી સામે રીટ કરી, કોર્ટમાં ગયા અને પેટા ચૂંટણી અટકી હતી.
હમ હમ હમ
પછી એકાએક એવું બન્યું કે હર્ષદ રીબડિયાએ એ રીટ પાછી ખેંચી લીધી અને એ ભાજપમાં પણ ગયા અને આ પેટા ચૂંટણી આવી પડી છે. એટલે મને એવું લાગે છે કે આ જંગ છે ને ભાજપ માટે થોડો કપરો તો ખરો, કારણ કે તમે જુઓ કે ભૂપત ભાયાણીને ટિકિટ નથી મળી એટલે નારાજ હોય.
હમ
હવે એને ટિકિટ નથી મળી એના પણ પડદા પાછળના કેટલાક કારણો હોઈ શકે, એ આપણે સીધા સીધા ચર્ચી શકીએ એવી સ્થિતિમાં નથી, પણ ઘણી બધી ગરબડો પડદા પાછળ થઈ છે.
હમ હમ
એવી જ રીતે હર્ષદ રીબડિયાને પણ ટિકિટ નથી મળી, એટલે આ બે જણાનું તો રાજકારણ લગભગ પૂરું થઈ ગયું એવું એવું તમે કહી શકો.
હમ
એટલે એ કઈ ભાજપને સોએ સો ટકા દિલથી મદદ કરે એવું માનવાને કોઈ કારણ નથી. હા, શાંત થઈ શકે ભાજપ, ઘણા લોકોને શાંત કરી શકે છે એ આપણે જાણીએ છીએ, કઈ કઈ રીતે થાય છે એ એ પણ આપણે જાણીએ છીએ.
હમ હમ
આ ઉપરાંત કેટલાક બીજા તત્વો પણ છે કે જે આ વિસ્તારમાં વજન ધરાવે છે. કનુભાઈ ભાલાળા છે, જવાહર ચાવડા છે, આ બધા લોકો આ કિરીટભાઈ પટેલની સાથે છે કે કેમ, એ પણ એક બહુ મોટો પ્રશ્ન છે.
હમ યસ હમ અને જવાહરભાઈના
કિરીટભાઈ જોરાવર છે. જી જી
જવાહરભાઈના પત્રો પણ કિરીટભાઈની સામે વાયરલ થઈ રહ્યા છે હવે.
હા હા, એટલે એટલે જ. અને બીજું કે જુનાગઢના કેટલાક ગામડો વિસાવદરના મત વિસ્તારમાં પણ આવે છે, એટલે તમે સમજી શકો કે કોણ શું કરી શકે.
હમ
એટલે આ બધું ગૂંચવાડો ઘણો બધો છે. પણ ભાજપમાં ઘણીવાર ચૂંટણીનું મતદાનનો સમય આવે એ પહેલા બધું સેટલ ડાઉન કરી દેતા હોય છે જે તે રીતે, એવું એવું બનતું હોય છે ને, આપણે એવું ઘણી ચૂંટણીઓમાં જોયું છે.
હમ
પણ આ વખતે સાવ સીધી રીતે સીધી સીધી ચૂંટણી જીતી જવાય એવું તો નથી, એ વાત પાકી છે, કારણ કે સામે ગોપાલ ઇટાલિયા મજબૂત ઉમેદવાર છે અને સુરત અને વિસાવદરનું બહુ કનેક્શન આપણે બધા જાણીએ છીએ, કારણ કે માઇગ્રેશન થતું આવે છે ને ઘણા લોકો સુરત જઈને સેટલ થયા છે, ઘણા બધા જોરાવર પટેલો છે.
હમ હમ હમ
એમાંથી આ જોરાવર પટેલોમાંથી કોણ કોને કેટલી મદદ કરે છે એ પણ બહુ મહત્વનો આ ચૂંટણી માટેનો મુદ્દો છે. એટલે એ એ બહુ મહત્વનું છે. ભલે ગોપાલ ઇટાલિયા સુરતમાં બહુ ચર્ચામાં હતા ગઈ ચૂંટણીમાં અને બહુ જંગી ખાતથી એ હારેલા, પણ એ એમણે ફાઇટ બહુ સારી આપી હતી.
હમ હમ
બીજું ગોપાલ ઇટાલિયામાં ભાજપને પડકાર એ પણ છે કે એક તો યુવાન છે, બીજું બહુ આક્રમક છે, સારા સારા વક્તા છે અને જે તે મત વિસ્તારનો એ અભ્યાસ કરીને એના પ્રશ્નોને બરાબર ઉજાગર કરે છે, સામે મૂકે છે કે ભાઈ આ વિસ્તારમાં કોઈ મોટો ઉદ્યોગ નથી, ખાલી ખેતી ઉપર નિર્ભરતા છે, પાક વીમાના પ્રશ્નો છે, ઇકો ઝોનના પ્રશ્નો છે, માળખાકીય સુવિધાઓના પ્રશ્નો છે.
હમ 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 હમ
અને બધું જેમ એણે ગોપાલ ઇટાલિયા ઘણીવાર કહ્યું છે કે ભાઈ અહીંયા દરેક પ્રકારે સહકારી હોય, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, બધે ભાજપ ભાજપ છે. આમ છતાં વિસાવદરને જે મળવું જોઈએ નથી મળ્યું, એટલે એ પણ ભાજપ માટે આ પડકાર છે.
હમ હમ
એટલે આ રીતે આ વિસાવદરની ચૂંટણીને જોવી જોઈએ.
હમ આમ તો આ સવાલ વિસાવદર સાથે કનેક્ટેડ નથી, પણ આપણે જે ચર્ચા કરી કે હર્ષદભાઈ રીબડિયા અને ભૂપતભાઈ ભાયાણી એમને જે કમિટમેન્ટો કરવામાં આવ્યા હશે એ ઉપરાંત એમને ટિકિટ ના મળી, અને પછી ભૂપતભાઈ સાથે ગઈકાલે અમે વાત કરી તો એમણે કહ્યું કે મારો નાનો ભાઈ છે કિરીટભાઈ અને મારા આશીર્વાદ છે, મારા આશીર્વાદથી જે ચૂંટણી લડી રહ્યા છે. ઇનફેક્ટ ભાયાણી તો ફોર્મ ભરવામાં પણ એમની સાથે હતા, એટલે લીલી પેનથી સહી કરવાનું ફરીવારનું એમનું સ્વપ્ન છે એ તો રોડાઈ ગયું છે અત્યારે. કોંગ્રેસમાંથી જે બાકીના નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, જેમ કે અર્જુનભાઈ મોઢવાડિયા બહુ જ મોટા કમિટમેન્ટો સાથે ગયા છે, સીજે ચાવડા કમિટમેન્ટ સાથે ગયા છે, એ લોકોને આ ઘટના પરથી હવે શું વિચારવાનું?
ના ના, એટલે આ બહુ મહત્વનો મને લાગે છે મેસેજ છે પક્ષ પલટુઓ માટે જલ્દી છે ને લોકો દગો કરીને જે ચૂંટણી લડતા હોય છે, એકાદ વાર ચૂંટાઈ જાય છે, પણ આગળ ચૂંટાવવું એની માટે મુશ્કેલ હોય છે.
યસ.
અને બીજું, અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા બંને મોટા કદના નેતાઓ છે અને વર્ષો સુધી કોંગ્રેસમાં રહી અને એમણે કામ કર્યું છે.
હમ
અને એ બંને ગયા અને ચૂંટાયા એ બરોબર, પણ મંત્રી પદાની જે વાત છે, આજ સુધી હવે ત્રણ વર્ષ થવા આવ્યા છે ચૂંટણીને પછી, અને હજી સુધી કોઈ એવો નિર્દેશ કે કોઈ એવો મેસેજ નથી મળતો કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ને આ બે ને મંત્રી પદું મળશે.
હમ
એટલે બંને અંદરથી પસ્તાતા પણ હશે.
હમ
અર્જુનભાઈ મારા બહુ અંગત મિત્ર છે, પણ જે વાસ્તવિકતા છે એ છે.
હમ
હકુભા જાડેજા જામનગરના શું થયું આપણે જાણીએ છીએ. આવા ઘણા બધા નામો લઈ શકાય એવું છે. પણ એ પણ વાત સાચી છે કે કોંગ્રેસમાંથી આવેલા અત્યારે ભાજપના મંત્રીમંડળમાં ઘણા બધા મંત્રીઓ પણ છે.
હમ
એટલે વિસ્તરણ કરવું, આ બે જણાને સમાવિષ્ટ કરવા, તો બીજા કેટલાકને કાઢવા, આ બધી બહુ મોટી ગડમથલ છે ને એમાં સમય નીકળી રહ્યો છે. ભાજપના પ્રમુખની પસંદગી, રાષ્ટ્રીયથી માંડી ગુજરાત સુધીના પ્રશ્નો હજી એમને ઊભા છે. એટલે ભાજપમાં ગૂંચવાડો આ ઘણો બધો છે. ભલે એકસો છપ્પન સીટ થઈને પછી ગાબડું પડ્યું, પાછી પણ વધી, એ જુદી વાત છે.
હમ
સીટ ચૂંટણી જીતી લેવી એ એક વસ્તુ છે ને પછી તંત્ર ચલાવવું, સરકાર ચલાવવી એ સાવ જુદી વાત છે. એટલે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા માટે મને લાગે છે કે ફરીવાર એક મેસેજ તો ગયો છે આ આ વિસાવદરની ઉમેદવારની પસંદગી પછી.
હમ હમ એક વસ્તુ સર પણ જાણવી છે કે જયેશ રાદડિયા આ ચૂંટણીમાં બહુ ચર્ચામાં છે વિસાવદર બેઠક પર, કેમ કે અગાઉ સહકારી ક્ષેત્રની જે ચૂંટણીઓ હતી એમાં એમણે જે મેન્ડેટ ન આપ્યો ને છતાંય લડ્યા અને સામે આવ્યા.
જી,
કિરીટભાઈને એમનો બહુ જ મોટો સાથ છે ને એમના અંદરખાને એવી પણ ચર્ચાઓ છે કે એમના કહેવાથી જ આ કદાચ થયું છે અને કિરીટભાઈએ હર્ષદભાઈ અને ભૂપતભાઈને સમજાવ્યા, એના કારણે પણ પિટિશન પાછી ખેંચાઈ. એટલે જયેશ રાદડિયા કેટલો મોટો રોલ, કેટલું મોટું ફેક્ટર આ ચૂંટણીમાં બની શકે છે વિસાવદરમાં?
બંને સહકારી ક્ષેત્રમાં બહુ અગ્રસર છે. જયેશ રાદડિયા ઘણા એમના વિઠ્ઠલ રાદડિયાનો આખો વારસો મળ્યો છે અને આજે પણ સહકારી ક્ષેત્રમાં બહુ મોટું નામ છે, આપણે બધા જાણીએ છીએ.
હમ
અને છેલ્લે જે ચૂંટણીઓ થઈ સહકારી ક્ષેત્રની, એમાં પણ આપણે જોયું હતું કે એમનું વજન કેટલું છે. દિલીપ સંઘાણી પણ એમની સાથે આવેલા, એટલે એમાંથી પણ એક મેસેજ તો જે તે જગ્યાએ ગયો જ હતો.
હમ
પણ કિરીટભાઈ પણ સહકારી ક્ષેત્રના આગેવાન છે, જિલ્લા બેંકમાં, જિલ્લા પંચાયતમાં, યાર્ડમાં બધે રહ્યા છે.
હમ
એટલે એટલે જ મેં કહ્યું કે બહુ મોટું નામ છે, આર્થિક રીતે રાજકીય રીતે મોટું નામ છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ સીઆરની નજીક હોવાથી એને ટિકિટ મળી કે જયેશ રાદડિયાની દરમિયાનગીરીથી ટિકિટ મળી એ કેવું બહુ મુશ્કેલ છે.
હમ
પણ હું એવું માનું છું કે સીઆરની નજીક હતા એ એનો એમને વધારે ફાયદો થયો હોઈ શકે, પણ જયેશ રાદડિયા પક્ષ વિરુદ્ધ જાય એવું મારે માનવાને કોઈ કારણ નથી અને સહકારી સંબંધોના કારણે કિરીટભાઈને મદદ પણ કરી શકે, એમાં પણ કોઈ શંકા નથી.
હમ
મુદ્દો એ નથી કોણ કેવી મદદ કરે છે, મુદ્દો એ છે કે ભૂપતભાઈ, હર્ષદ રબડિયા અને બીજા કેટલાક લોકો જે નારાજ છે, નારાજગી બહાર ન આવે એ અલગ વસ્તુ છે, પણ કેટલીક વાર નિષ્ક્રિયતા તમને નડી જાય, એટલે આ આ જોખમના સ્થાનો તો છે, એને ભાજપ કઈ રીતે નલીફાઈ કરે છે એના ઉપર ચૂંટણીનું પરિણામ છે.
હમ નડી જાય.
આ બહુ સ્પષ્ટ વાત છે. જી,
હમ એટલે ઓવરઓલ visavadar માટે ભારતીય જનતા પાર્ટી માટે પણ એ પ્રતિષ્ઠાનો જંગ છે અને આમ આદમી પાર્ટી માટે પણ, કેમ કે અગાઉ જે મૂક્યા હતા એ પક્ષ છોડીને જતા રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ બીજું કે ક્યાંય ચિત્રમાં બહુ જ એટલી બધી નથી દેખાતી. જે રીતે આખું તૈયારી થવી જોઈએ એ visavadar માં બહુ જ ઓછી દેખાય છે. ભારતીય જનતા પાર્ટી તો ગમે તેમ કરીને એડવાન્સમાં કે પછીથી તૈયારીઓ કે બાકી બધું જે ફોડવાનું છે કરી લેતી હોય છે. એટલે ઓવરઓલ ભારતીય જનતા પાર્ટી માટે આ સૌથી વધારે કપરી પરિસ્થિતિ visavadar ની બેઠક પર છે. Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા માટે.
thank you, thank you.